તો વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લાના જોજ પોલીસ સર્કલના ડોલરિયા ગામમાં પ્રેમ પ્રકરણનો હૃદયદ્રાવક એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પત્ની સાથેના ગેરકાયદેસર સંબંધને લઈને પતિએ પત્નીના પ્રેમીની હત્યા કરી મૃતદેહને ઉકરડામાં સંતાડી દીધો હતો. માહિતી મુજબ ડોલરિયા ગામના ડેરી ફળિયામાં રહેતા સુખરામભાઈની પત્ની સુકલીબેનના નવા ગામના કિશન રાઠવા સાથે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતા. જ્યાં મધ્યરાત્રિએ કિશન પ્રેમિકાને મળવા ડોલરિયા આવ્યો હતો, ત્યારે સુખરામભાઈએ બંનેને જોઈ ગુસ્સે ભરાયા હતા. ત્યારે ગુસ્સાની અસર હેઠળ સુખરામભાઈએ પહેલા ત્રિશણ વડે અને ત્યારબાદ કુહાડી વડે જે કિશન ઉપર તાબડતોબ હુમલો કરી હત્યા કરી હતી. આરોપીએ મૃતદેહને ચાદરથી બાંધી ઘરના પાછળના ડાંગરના ખેતરમાં ઉકરડામાં સંતાડી દીધો હતો. બીજા દિવસે કિશનની બાઇક, ચપ્પલ અને એટીએમ કાર્ડ મળ્યા બાદ પરિવારજનો તપાસ કરતા લોહીના ખાબોચિયા અને ઉકરડામાં છુપાવેલો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે જોજ પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી હતી. આરોપી સુખરામભાઈને પોલીસે ઝડપી પાડી પૂછપરછ કરતા તેઓએ પત્નીના આડા સંબંધને લઈને હત્યા કર્યાની કબૂલાત કરી હતી. આ ઘટનાથી ડોલરિયા ગામમાં શોક અને ચકચારનો માહોલ જોવા મળ્યો છે.
કંટ્રોલમાંથી વર્ધી આવેલ કે ડોલરિયા ગામે દૂધની ડેરી પાછળ ઉકરડામાં એક લાશ સંતાડેલી છે તેવી બાતમી, તેવી તેવો ટેલિફોન વર્ધી આવતા તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી જગ્યા પર જોયેલ તો ઉકરડામાં એક લાશ, એક જમણો હાથ કે એક હાથ બહાર હતો. તો તાત્કાલિક ત્યાંથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને સરકારી પંચોની વ્યવસ્થા કરી લાશ બહાર કાઢવાની પ્રક્રિયા કરવામાં આવી. લાશ બહાર કાઢતા જોતાં કિશનભાઈ બચલાભાઈ રાઠવા રહે નવા ગામની લાશ ઓળખ થઈ.
મારું નામ રાઠવા કુમારભાઈ કાલિયાભાઈ, ગામ નવા ગામ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. આ કિશન છે, મર્ડર થયેલો છે, એ અમારો ભત્રીજો થાય છે. હવે સવારમાં હું ખેતરમાં સાત વાગે પોણી વાળતો હતો, તે વખતે ફોન આવ્યો કે કિશનની બાઇક ડોલરિયા ગામમાં ડેરીની આસપાસ પડેલી છે અને તે બાઇક પડેલી છે થોડે દૂર છે અને ત્યાં થોડેક દૂર એના ચંપલ અને લોહીના ખાબોચિયા ભરેલા દેખાય છે. આવું અમને જાણવા મળતા અમે ત્યાં જઈને તપાસણી કરી તો ખરેખર ત્યાં બાઇક દૂર હતી અને ત્યાં લોહીનો ખાબોચિયા ભરેલું હતું અને ત્યાં ચંપલ અને એનું એટીએમ પડેલું હતું. અને ત્યાંથી અમે દેખ્યું એટલે આવા ખરેખર કિશનની લાશ છે કે એવું અમને અનુમાન નહીં આવ્યું, પણ અમે પછી એને તપાસણી કરી, ખરેખર આ બાઇક એની છે એટલે કિશન છે. આ રીતનું જ અમે ત્યાં તપાસણી કરતા ત્યાં ત્યાંથી લેસે ઢસડીને લઈ ગયેલા હતા અને એ લઈ ગયેલા હતા ત્યાં લોહીના ટીપા પડતા પડતા ગયેલા હતા અને એ ઢસડેલા ચીલા પર અમે તપાસણી કરતાં કરતાં ગયા તો ત્યાંથી અમારે લગભગ સો એક ફૂટ દૂર જે ઝુકલાભાઈ વેસ્તાભાઈ એનું ઘર છે, એ ઘરની બાજુમાં વીસ ફૂટ ઘરની બાજુમાં ત્યાં એક ઉકરડો હતો, એ ઉકરડામાં ત્યાં લાશ દાટેલી અમને જોવા મળી.
કંટ્રોલમાંથી વર્ધી આવેલ કે ડોલરિયા ગામે દૂધ.